Rajkot જિલ્લાના ખેડૂતો પહોંચ્યા કલેક્ટર ઓફિસ. ટેકાના ભાવે 200 મણના સ્થાને 70 મણ ખરીદી કરાતા વિરોધ થયો. તાલુકા કોંગ્રેસના આગેવાનો ઉપરાંત ખેડૂતોએ રજૂઆત કરી. પહેલા ખેડૂતો રજીસ્ટ્રેશન માટે લાઇનમાં ઉભા રહ્યા, બાદમાં મગફળીના રજીસ્ટ્રેશન કેન્સલ થતા ખેડૂતો હેરાન થયા. રાજ્યમાં ચાલુ વર્ષે 65 લાખ ટન મગફળીના ઉત્પાદનનો અંદાજ છે. Rajkot જિલ્લાના ખેડૂતોની એક જ માંગ, 200 મણ ખરીદી કરે સરકાર. 70 મણના સ્થાને ખેડૂતો પાસેથી 200 મણ ખરીદવા માટે રજૂઆત કરવા માટે ખેડૂતો એકઠા થયા.
રાજ્યમાં આ વખતે 65 લાખ મેટ્રિક ટન કરતા વધારે મગફળીનું ઉત્પાદન થવાનું છે અને ટેકાના ભાવે લાભ પાંચમથી સરકાર દ્વારા ખરીદી કરવામાં આવનાર છે. એ પહેલા ખેડૂતો અત્યારે રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. એમની રજૂઆત શું છે આપણે ખેડૂતો સાથે વાત કરીશું. શું રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત એક જ છે સાહેબ. એક તો ખેડૂત આજ 15 દિવસથી આ દુખી થયો તો ઓનલાઈનમાં 15 દી એક જ ધારું 107 દી તો સર્વે ડાઉન રહ્યું. ખેડૂને રોજ જવાનું ને આવવાનું, જવાનું ને આવવાનું, આ જ ધંધો ખેડૂને કરવાનો. હવે એમાંય ઓનલાઈન પૂરી થઈ તો એમાં એવા મેસેજ આવ્યા કે આમાં તમારી મગફળી જ નથી બોલતી, મગફળી જ બોલતી નથી, બરોબર. તો હવે અમારે એ સરકાર એક કોરથી એમ કહે છે કે આટલા લાખ ટન ઉત્પાદન થવાનું છે, 66 લાખ ટન, બરોબર. તો એને મગફળી દેખાતી નથી. અને અમારે જે મગફળી હતી એમાં કપા આવ્યા ને કપા હતા એમાં મગફળીઓ આવી, આ એનું સેટેલાઇટ.
અત્યારે શેની રજૂઆત છે?
અત્યારે અમારે 200 મણ મગફળી સરકારે ખરીદી જોઈએ, નકર અમારે આ જોતું નથી કાંઈ.
ગત વર્ષે કેટલી ખરીદતા હતા એક ખેડૂત?
ગત વર્ષે 200 મણ, એક ખેડૂત ખાતા દીઠ 200 મણ, 70 મણ જ લે છે અત્યારે, ખાલી 70 મણ.
એટલે આ વખતે ઓછી કરી છે, હજી તો લેવાના છે.
હા, 70 મણની જ વાત કરે છે. હવે આમાં ખેડૂત કરે હું, ભાડું ન પોહાય એને 70 મણ લઈને જવામાં. 3-3 હજાર રૂપિયા તો વાહન વાળા ભાડા ના લે 70,000માં. હવે એમના અમને 2 રૂપિયા દઈએ તો સરકાર જ કાંઈ કરવાનું નથી સાહેબ. અત્યારે ખુલ્લી બજારમાં માર્કેટમાં મગફળી વેચે છે તો 200-200 રૂપિયા ખેડૂતના ખાતામાં નાખી દો ને ભાઈ.
તમે શું કહેવા માંગશો?
હાલ ખેડૂતના જે મગફળીના ભાવ જે છે એ 700થી 800થી 1000. હવે એ અત્યારે વેપારી જ અત્યારે લઈને સંગ્રહ કરી અને એ જ પાછા બીજાના 7 બર ઉપર એ જ ટેકાના ભાવમાં નાખવાના છે.
એટલે ખાલી 70 મણ જ લેવાના છે, બરોબર.
આ 70 મણ જ લેવાના છે. તો ઓછામાં ઓછી એક ખેડૂત દીઠ 200 200 મણ તો માંડવી લેવી જ પડે, કારણ કે બીજી મગફળી થઈ એ ક્યાં નાખે ખેડૂત?
તમે શું કહેવા માંગશો? કયું ગામ?
ગામ ઉમરાળી, તાલુકો જિલ્લો Rajkot. મારું કહેવાનું એ છે, ગયા વર્ષે સરકારે જો 200 મણ લીધી હોય તો આ વખતે એને પ્રોબ્લેમ શું છે, બરાબર? અને 70 મણમાં અમારે વાહન બાંધવું, મજૂર લઈ આવવા, એટલે કલેક્ટર સાહેબને રજૂઆત કરવાની છે કે ગયા વર્ષની જેમ આ વખતે પણ 200 મણ મગફળી ખરીદી કરે. જે રીતે વેપારીઓને ખુશ કર્યા છે, 28% અને 18% સ્લેબ હતો એ 18% કરીને 5% કર્યો છે, એવી જ રીતે અમને ખેડૂતો.
ચોક્કસથી. તમે શું કહેવા માંગશો ભાઈ? કયું ગામ તમારું?
ઉમરાળી. ખેડૂતોની 200 મણ માંડવી તો લેવી જ જોઈએ. 70 મણમાં તો હું ભાડું ન પોસાય.
ત્યાંથી વાહન કેવી રીતે બાંધવું, ભાડું કેવી રીતે લઈ આવવું?
ચોક્કસથી અહીંયા જે અલગ અલગ ગામડાના ખેડૂતો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ક્યાં ગામથી આવ્યા છો?
પોપગઢથી આવ્યા.
શું રજૂઆત છે? તમે શું કહેશો, શું રજૂઆત કરવા માટે આવ્યા છો?
કોઈ નહીં, આ ખેડૂતની 200 મણ માંડવી લેતા હતા ગયા વર્ષે. હવે હાલ ફેર એવી જાહેરાત કરી છે 70 મણ લે છે, તો 70 મણમાં તો શું ભાઈ, અમારી મજૂરી, ગાડી ભરવાની અને ભાડું થાય.